ઝટ કરો ને.
માં, ઓ મેરી માં, મેં તેરા લાડલા.
આ હું છે પણ બધું હું બખાડા ચાલુ કર્યા છે? તમને કહું છું, તમે ગૌઢા થયા, શરમ આવે છે તમને કાંઈ?
નહીં, આ તો છોકરા બધા ઓલી અંતકડી રમે છે. આવો તું બે.
નથી બેહવું મારે. ને મોઘેરા મહેમાનને તો કોઈ કામ જ નહીં, બેહી જાવ બસ. અરે ગુડી બેટા, હાલ તું જમવા, ફટાફટ જમી લે.
થઈ ગયું જમવાનું?
હાલ.
અરે શાંતિ રાખો, હમણાં એક બે રોટલી થઈ ગરમ ગરમ ગુડીને જમાડી લો, પછી તમે બધા જમવા બેસજો.
અરે પણ ગરમ ગરમ રોટલી મહેમાનને પેલા દેવાય ને.
હા તો હું ક્યાં ના પાડું છું, પણ હજી બે રોટલી થઈ, એક હાથે કાંઈ દહ તો નથી ને.
કાંઈ વાંધો નહીં ભાઈ, ભલે ગુડી પહેલા ખાઈ લેતી. આમે અમને ભૂખાઈ નથી લાગી કા?
હા હા.
ક્યાંથી લાગે? 10 વાગે ઉઠીને નાસ્તા પાણી કરો. હાલ બેટા હાલ.
મમ્મી, બધા હારે જ બેસું ને.
હારે નથી બેવું બેટા, હાલ ને બે રોટલી ગરમ થઈ તું જમી લે, પછી બીજા બધાને બોલાવતી જાય ને જમાડતી જાય.
જા.
હાલ પેલા તને જમાડી દઉં.
હું બનાવ્યું છે?
હા હા, કઈ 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 વાંધો નહીં, કઈ વાંધો નહીં. અશોક, તું જમીન જા.
નહીં, હું તમારે હારે જમાઈ.
બધું બનાવ્યું છે, જે જમવા બેહો ને તે જોઈ લેજો. તમારી ચટણી તમારા ઘરવાળી બનાવીને તૈયાર રાખીશ, ચિંતા નહીં કરતા હો.
કાંઈ વાંધો નહીં.
કઈ કઈ વાંધો નહીં. બેટા, તું જમી જા, જા જમી જા.
હાલ બેટા, મસ્ત જમાડ દઉં હાલ તને. હા ને.
કાંઈ વાંધો નહીં. આ તો એમાં એવું છે ને કે ગુડીને તમને ખબર જ છે ને કે પહેલેથી બહુ ભૂખ લાગે છે, એટલે એની માં એને પહેલા જમાડે,
હા હા
બરાબર ને?
ભાઈ,
હા હા.
જો કેવું તો ન જ હોય, પણ ભાભીનું વર્તન છે ને બહુ ખરાબ છે. અમે ક્યાં આખી જિંદગી અહીંયા રહેવાના છીએ, પણ જ્યારથી અમે આવ્યા છીએ ને ત્યારથી ભાભી મેણા ટોણા માયરા કરે છે. એક એક શબ્દમાં તીર લાગે છે.
કારણ કે તારા ભાભીનો સ્વભાવ પહેલેથી છે એવો, અને તને ખબર છે ને કે હું પણ સહન કરું છું.
કાંઈ વાંધો નહીં, હું આવું.
ગીતા.
આજે આપણે નીકળી જવાનું છે, એટલે જે તૈયારી કરવાની હોય ને કરી લ્યો.
તું સમજતી કાં નથી? હા, આમ કાંઈ જવાતું હશે? અને ક્યાં એટલી મોટી વાત છે? હા, અંધું ભૂલી જવાનું હોય.
ભૂલી જવાનું હોય પણ કેટલુંક? એક વાત ભૂલાય, બે વાત ભૂલાય, રોજે રોજ બધું ભૂલીને નકટું થતા મને નથી આવડતું.
અરે મોટા ભાઈની સામું તો જો, એને કાંઈ વાંધો છે? અરે એ બિચારા કહે છે કે એમની વાતનું ખોટું નહીં લગાડતા, તો આપણે એમની વાત તો માનવી પડે કે નહીં?
જો, હો વાતની એક વાત છે, જેટલું સહન થયું એટલું કર્યું, હવે નથી થતું. ભાભી ન સમજે ને તો મારે કાંઈ જરૂર નથી સમજવાની.
હું નથી આવવાનો, કહી દઉં તને.
હા તે રહ્યો અહીંયા, મારે હું તો એકલી વહી જઈ.
તે નક્કી જ કરી નાખ્યું છે કે તારે જવું જ છે એમ.
જો તમે છે ને મને બોલવા ઉપર મજબૂર ન કરો. તમને શરમ નથી આવતી પણ મને આવે છે.
શરમ હાંધાને આવતી હોય, પણ હવે તને ખબર જ છે કે એનો સ્વભાવ એવો છે તો એ એવું કરે.
બોલતા મને આવડે છે. ભાભી બે વેણ બોલે ને તો હું ચાર બોલી શકું એમ છું, પણ હું નથી બોલતી મારા ભાઈના હિસાબે. ખબર છે મને કે અહીંથી આપણે તો વયા જાઉં, પણ આ બધો ઓળિયો ઘોડિયો ભાઈ ઉપર આવશે. જો માન ભેરે ઘરે પડ્યું રહેવું ને એ વધારે સારું કહેવાય. આ વગસવા માને કોઈના ઘરમાં ન રહેવાય.
એમનું માન જાળવવું પણ જરૂરી છે ને. હા હા, તું અહીંથી જતી રહી તો મોટા ભાઈને કેટલું દુઃખ લાગશે. હા, એ વિચાર્યું જ તે.
બધું વિચાર્યું ને એટલે જ આટલાથી ટકી ગઈ છું. બાકી હું તો જેદી આપણે આવ્યા ને તેથી જ જવાનું વિચારતી હતી. આવતા વેદ ભાભીએ જે વેણ બોલવાના ચાલુ કર્યા હતા એ કોઈ દુશ્મને ન બોલી શકે. ભાભી તો ઘરનું માણસ છે.
અરે આ શું?
ભાઈ, અમે જઈશી, રજા લેવા આવ્યા હતા.
પણ આમ ઓચિંતાના
અરે હા, ઓસિંતાના જ હોય ને. ઓસિંતાના આવવાનું છે તો ઓસિંતા જવાનું ન થાય. ના ઘરે છોકરા એકલા છે, ભણવાની કેટલી આપદા પડતી છે ને હાવું કેટલું કામ કરી શકે. આ તો ગીતાબેન સમજી જવું જોવે.
15 દિવસનું કહીને ઘરેથી નીકળ્યા હતા એટલે બધી તૈયારી કરીને જ આવ્યા હોય, પણ આમ ઓચિંતાના મને સમજાતું નથી કઈ.
અરે મારે થોડું કામ આવી ગયું છે એટલે અમારે જવું પડશે.
પણ કામ ભલે ને આવી ગયું, અહીંયા અમે આ ફરવાનું ગોઠવવી છે ને તમે આમ ઠેલા લઈને વહી જાવ એમ થોડું હાલે. અને
કાંઈ વાંધો નહીં, તમે જઈ આવશો અને અમે બીજી વાર આવશું ને ત્યારે રોકાવું.
પણ બેટા,
હા, પછી પાછા આવે તો જાવ ફરવા. અત્યારે એને કામ આવી ગયું બટા, જવા દેવાય.
અરે પણ જો કુમાર, કામ ફોનથી પતી જતું હોય ને તો પતાવી દ્યો.
કામ ફોનથી નો પતે એમ હોય તો જ કેતા હોય ને, નકર ડાયરેક્ટ ઠેલા લઈને થોડા હોય આવે બારા. તમે હું પણ આમ કરો છો? એને ઘર જવા જો, છોકરા એકલા છે બિચારા.
ગોડી, ધ્યાન રાખજે તારું. અમે પાછી તું આવીશ ને ત્યાં મળવા આવશું, અને કાં આ વખત એવું હોય ને તો તું નહીં આવજે કા.
હા હા, તમે બધા આવજો.
નહીં, પણ તમે થોડાક દી રોકાવ ને, 15 દી નહીં તો કાંઈ નહીં, પણ 8-10 દી તો રોકાવ.
અશોક,
ભાઈ, મમ્મી, પપ્પા, વાંધો નહીં. ફિયા, તમારે કામ છે તો તમે વાંધો નહીં, જાઓ તમે.
હાલો ત્યારે અમે રજા લઈ.
જય શ્રી કૃષ્ણ. પોગીને જલ્દી વેલા ફોન કરજો ને પાછા છે ને આવતા જતા જ રહેજો.
સારું ફિયા, પહોંચીને ફોન કરજો.
હા બેટા.
આવજો ફુવા.
હા, આવજો.
છોકરાને હાસવજો. અને આ ફેર આવો ને તે ભાણકીને ભાણિયાને એકાદાને લેતા આવજો. સમય નહીં આવે ચાલશે, પણ ભાણિયા ભાણકીને લેતા આવજો. હા બેટા, છોકરાઓને આવવાનું મન ન થાય એમ થાય ને કે મામાને ઘર જાય એમ. હે બેહો બેહો આપણે.
હાશ,
મને એક વાત સમજાતી નથી કે આ લોકો આટલા બધા દિવસનું નક્કી કરીને આવ્યા હતા અને 4-5 દીમાં પાછા વયા કેમ ગયા?
કામ ધંધા વાળા માણસ કહેવાય, આપણી જેમ નવરા નથી. એને કામ ધંધો કરવા દ્યો, કારણ કે આ બધું છે ને જમાઈ ઉપર ધામધૂમ હાલે છે.
પણ એ આવ્યા ને ત્યારે એ રજા લઈને આવ્યા એવું મને કહેતા હતા.
હમ.
એ તો બધું કહેવાનું હોય, બાકી હું થતું હોય ને હું વીતતી હોય ને એને ખબર હોય, આપણને ખબર હોય બેટા. એ ગુડી, તાર શાંતિથી મસ્ત રે અને તને જે ખાવું એ મને કે, જે શાક ભાવે ને હું તને બનાવી દઉં. તને ટીંડોરાનું શાક ભાવે ને?
હા મમ્મી.
અને ભીંડી મસાલા બનાવી દઉં. મસ્ત રસોઈ બનાવું, આપણે બધા હારે બેહીને ખાવું આજે.
પણ મમ્મી ખાવાની ઈચ્છા જ નથી કાંઈ, ભૂખ જ નથી લાગી.
એવું છે? એ તો હશે ને સમય ભૂખ લાગશે.
હા
સારું તે હાલો, હું તો તૈયારી કરું રસોઈની હો બેટા.
હા મમ્મી.
મમ્મી, આ બેન ક્યાંય બહાર જાય છે?
ના રે ના,
તો ડ્રાઈવર કેમ એની ગાડીમાં સામાન મૂકે છે?
હું
હા,
નો હોય
અરે મેં મારી નજરે જોયું.
તો તાર પપ્પાને ખબર હશે. હા ગુડીન પપ્પા,
હા,
હા ગુડીનો સામાન કેમ ડ્રાઈવર ગાડીમાં ગોઠવે છે?
મને ખબર નહીં.
કેમ ખબર નહીં?
હા, તો ગુડીને જ પૂછીએ એમાં હું.
હાલો હાલો
હા.
હા,
બધું મળી ગયું, ચાર્જિંગ ક્યાં મુકાઈ ગયું છે? મળતું જ નથી.
હાલ તો ગુડી, અરે ગુડી બેટા,
મમ્મી મારું,
ગુડી તારો સામાન કેમ ગાડીમાં પેક થાય છે? શું થયું
મમ્મી બહુ થઈ ગયું. આ પિયરની માયા મારે છોડવી તો પડશે ને.
બેટા? તું તો 2 મહિના રોકાવાની, ત્યાં અચાનક અઠવાડિયામાં જવાની વાત કરસ?
હા મમ્મી, પણ મારાથી નહીં રોકાવાય. દીકરી પિયરમાં 2 જ દિવસ સારી લાગે. જો હું અહીંયા વધારે રોકાય ને તો મને આદત લાગી જાય.
નહીં નહીં બેટા, એવું ન હોય.
હા બેટા, આદતની ક્યાં વાત છે? તું તો આ ઘરની દીકરી છો, તારા ઘરે રોકાવાનો પૂરેપૂરો અધિકાર છે. અરે તું તો અમારી લાડકી છો બેટા.
મમ્મી એક વાત કહું તમને, ભાઈના લગ્ન થાય, ભાભી ઘરે આવશે તો જ્યારે તમે ફી હારે તમે જેવું વર્તન કર્યું એવું ભાભી મારી હારે કરશે તો તમને નહીં ગમે.
એટલે બેટા મને તો નહીં ગમે, પણ આવું કેમ બોલેસ તું?
કદાચ હું તો સહન કરી લે, પણ એ વસ્તુ તમને નહીં ગમે, તમે નહીં સહન કરી શકો મમ્મી. એટલે મમ્મી મારે પિયરની માયા મૂકવી જ પડશે. આની મારે આદત અત્યારથી જ પાડવી પડશે.
નહીં બેટા,
પપ્પા,
નહીં બેટા, આ ઓચિંતાની ઉતાવળ ન કર બેટા જવા માટે તું.
બેટા, તારી વાત સાચી છે, પણ દીકરી તો દીકરી કહેવાય ને. એ પિયરની માયા કોઈ દિવસ ન છોડી શકે, કારણ કે નાનપણની યાદો હોય ને. તું તો કેટલી દૂર સાસરે છો. નાની હતી ત્યારે ભણતી હતી અને હોસ્ટેલમાં જતી રહી. હોસ્ટેલથી ભણીને આવી તરત સગાઈ કરીને તારા લગ્ન કરી દીધા. આજે તું આટલો સમય લઈને મારી હારે રહેવા આવી હતી અને આજે તું જવાની વાત કરે છો. બેટા, મને નહોતી ખબર બેટા કે ફિયારે મેં જે વર્તન કર્યું ને એ વાતનું તને આટલું બધું દુઃખ લાગશે. અને તારી વાત સાચી છે, મારે ફઈ સાથે આવું વર્તન કરાય જ નહીં, કારણ કે જેમ તું આ ઘરની દીકરી છું એમ એ પણ આ ઘરની દીકરી છે. એનો પણ હક છે, એની પણ માયા પિયર હારે જોડાયેલી છે જેમ તારી છે. આજે તું તો કહી દઈશ કે મારે નથી રહેવું, નકર મને આદત પડી જશે. પણ હા, ફઈએ બિચારીએ કોઈ દિવસ આવું નથી કીધું, અને જ્યારે આવે ત્યારે હું એના સારું વર્તન પણ નથી કરતી, છતાંય બિચારી આવે, ભાઈ ભાભી હા માયા એ મૂકી નથી શકતી, કારણ કે એનું નાનપણ અહીંયા ગયું ને. આ વાત મને હવે સમજાઈશ બેટા. મારી આટલી બધી મોટી ઉંમર હોવા છતાં હું ન સમજી શકી, અને મારી દીકરી આટલી નાની ઉંમરમાં મને આવડી મોટી વાત સમજાવી ગઈ. હકીકતમાં બેટા, ધન્ય છે તું અને ધન્ય છે તારા પપ્પાના સંસ્કારને. મારી દીકરી, આવું વર્તન મારે તારી હારે કે તારી ફઈ હારે તો શું, આ દુનિયાની કોઈ પણ બેન દીકરી હારે ન કરાય, કારણ કે એક દીકરીને એના મા બાપના ગયા પછી એના ભાઈ ભાભીની જ આશા હોય છે કે મારી ભાભી મને સારો આવકાર આપે, મારો ભાઈ મારા બાપ ઠેકાણે રહીને માથે હાથ મૂકે, અને બસ એટલું જ કે આવ બેન આવ, આ ઘર તારું જ છે, તારો પણ એટલો જ હક છે, તારો અધિકાર છે, તું અને ભાણિયા હવે આવો અને ખાઈ પીવો ને મોજ કરો. આવું કહેનારા ભાઈ ભાભી આ દુનિયામાં બહુ ઓછા છે. એટલે આ મારી ભૂલ થઈ ગઈ છે, આ ભૂલને હું સ્વીકારું છું. અને બેટા, આજ પછી કોઈ દિવસ ફઈને હું આવું અપમાન નહીં કરું, અને એને જેમ તને રાખું છું ને એમ જ ફિયાન રાખીશ, માનપાન આપીશ, એના માટે પણ એટલી વાનગીઓ બનાવીશ, અને એને અહીંયા રોકાવા અત્યારે જ રોકાવા બોલાવીશ. તમે ફોન કરો, હિતાબેનને ફોન કરો અને હું વાત કરું છું.
તમને મમ્મી યાદ છે, હું અવળી હતી ત્યારથી લઈને તમે જેટલું મારું ધ્યાન નથી રાખ્યું ને એટલું ફિયાએ મારું ધ્યાન રાખ્યું છે. એને મેં ફોન કર્યો તો ફિયા તમે મારી હારે આવો, એ મારા લીધે આવ્યા ને તમે એની જ હારે આવું કર્યું. વાંધો નહીં પપ્પા, તમે ફિયાને ફોન કરો ને એ આવશે ને તો જ હું અહીંયા રોકાઈશ, નહીં તો મારે જવું જ છે.
ના ના, ફોન કરો ને તમે.
જો ફોન તો હું પછી કરીશ. તને જે પસ્તાવો થયો છે ને એ જાણી હું ખુશ થયો છું. તને અહેસાસ થયો છે કે દીકરી અહીં શું કામ આવે છે. ખરેખર દીકરી કોઈ મા બાપની ઘરે બંગલા લેવા કે મિલકતમાં ભાગ લેવા માટે નથી આવતી. એ તો મા બાપનો પ્રેમ મેળવવા આવે છે, કારણ કે એનું બાળપણ એ વીત્યું હોય છે, એની યાદો અહીંયા સંકળાયેલી હોય છે. અરે દીકરીનું અંતિમ ઘર સાસરા અને માવતર બે છે. બેટા, આ તારું ઘર છે, હંમેશા માટે તારું જ રહેશે. અને આ ફિયુનું પણ ઘર છે અને હંમેશા માટે ફિયુનું ઘર પણ રહેશે.
હા બેટા, તારા પપ્પાની વાત સાચી છે. અને જેમ તું વાલી છો ને એમ આ વાલ મારે ફિયા પર એ વરસાવાનો છે હવે.
જો તારે ફિયા પર વાલ વરસાવ હોય ને તો લે આ ફોન, તું જ એને વાત કર. જો ના આવે ને તો સોગંદ આપીને કહેજે.
હા, તમે જ વાત કરો.
ફિયા, ફૂફા અને એમની છોકરી ત્રણેયને બોલાવજો.
હાલો, હા કુમાર, મારા નણંદને ફોન આપો ને. ગીતાબેન, તમે કેટલે પહોંચ્યા? ગયા? હા, તો તમારા ગામના સ્ટેશનેથી ફરી બેસી જાઓ અને પાછા આપણા ઘરે આવો. બસ તમે પાછા આવી જાઓ, તમારું મારે બહુ જરૂરી કામ છે. હા, નહીં કુમાર માની જશે ને, આપો હું વાત કરી લઉં. આદિત્ય કુમાર, હા તમે ફટાફટ પાછા આવો, તમારું જરૂરી કામ છે. હા, અને પેલી ઢીંગલી લેતા આવો, કારણ કે તમે ગામમાં જ પોગી ગયા છો ને. હા હા, લેતા આવો, એક રજા ભલે પડે, ખાસ કામ છે. અને અત્યારે જ પાછા આવો, જેવા ગયા ને એવા જ પાછા આવો. હા હા, સારું, જય શ્રી કૃષ્ણ.
શું કીધું?
Thank you mummy.
આવેશ બસ ને બેટા, ખુશ?
બેટા,
બહુ જ તે.
જે કામ છે ને હું ન કરી શકો કે બીજા કોઈ ન કરી શકા ને એ મારી આ નાનકડી દીકરીએ કરી દીધું.
સારું, હવે હાલો, આ ફી આવે છે, મારે બહુ બધી તૈયારી કરવાની છે હજી. એના માટે સુખડી બનાવવાની છે ને સુખડી બહુ જ ભાવે છે.
વાહ,
એના માટે તુવેરો ને દાળો ભેગી કરવાની છે, કારણ કે એના સાસુએ મંગાવી છે. એ બધી તૈયારી મારે એકલા હાથે કરવાની છે. હાલો ફટાફટ, મારે બહુ બધા કામ છે.
હાલ આપણે બધા મદદ કરીએ.
હાલો હાલો.
હા.
ચાલો.
ચમત્કાર થઈ ગયો, સારું કહેવાય. હા, મને તો હરખ હમાતો નથી કે ભાભીમાં આટલો સુધારો, અને એ પણ હા થોડીક કલાકોમાં જ.
મને નવાઈ લાગે છે કે ભાભી જેવું માણસ આપણને પાછા અહીંયા બોલાવી શકે, પણ જી હોય એકવાર ભાભીને ભાન થઈ ગયું ને એ જ મોટી વાત છે.
હા, અને પાછા એમ પણ કીધું કે 15 દી હવે રોકાજો જ તે, અને ઢીંગલીને લેતા આવજો. હા, આની રજા પડાવીને આપણે આને હારવાર લઈને આવ્યા છીએ.
હાલો તે ઘરે જઈને વાત કરી.
હા હાલ બેટા.
પેલા અશોક, આમ ક્યાંનો આટા મારસ એ કદાચ જોને આવ્યા કે નહીં?
હા હા, મારું છે ને ધ્યાન ન્યા જ છે, પણ હજી નથી આવ્યા.
પણ આમ જો, રબડી મેં પાસે બનાવી દીધી છે, મસ્ત બધી તૈયાર થઈ ગયો.
હા,
હા, કઈ ટેન્શન નથી, આવે એટલે મસ્ત જમવા બેસી જાવ.
વાહ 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 વાહ.
શીરો બનાવ્યો મમ્મી?
હા તો બનાવવાનો જ હોય ને.
હવે તો મારાથી રાહ નથી જોવાતી હો.
હા બસ હવે જલ્દી આવે તો સારું.
હા, તઈ અરે આવ્યા.
અલે લે, આવી
વાહ.
અરે જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. આવો આવો
અરે મારી દીકરી આવી. આવા બેટા, આવી જા, આવી જા, આવી જા.
લે આવી બેન આવી.
આવો કુમાર, આવો. કેમ છે?
હા, જુઓ ને.
ભાભી સમજાણું નહીં મને, અચાનક બોલાવ્યા એ આ થેલા અને ઢીંગલીને હારે લઈ.
અરે ગીતાબેન, એમાં એવું છે કે ભૂલથી મારે તમારે ખોટું વર્તન થઈ ગયું, એટલા માટે મને બહુ પસ્તાવો થયો. પછી મને એમ થયું કે મારે તમારે આવું વર્તન ન કરાય બેન, ગમે એમ તોય તમે મારી દીકરી જેવા જ છો ને. હવેથી આ ભૂલ ક્યારેય નહીં થાય. અને મેં તમારા માટે બધી દાળો બનાવી રાખીશ, બધી દાળો અને અમુક વસ્તુ અને પેરામણી તમારા સાસુ માટે પણ, અને ખાસ કરીને કુમાર માટે પણ. એટલે બધી તૈયારી કરી રાખી છે. અને મને માફ કરી દેજો ગીતાબેન, મેં તમારે હારે બહુ ખોટું વર્તન કર્યું.
કાંઈ વાંધો નહીં ભાભી, એવું તો આઈલા કરે. જો નાના મોઢે મોટી વાત તો નથી કરી, પણ એક વાત જરૂરથી કહીશ ભાભી તમને પણ અને આ જે પણ લોકો મને સાંભળે છે ને એ બધાય, કે દીકરી જેથી હારે જાય ને તે તેના હાથે કંકુના થાપા કરે છે. કંકુના થાપા હું કામ કરે છે ને એનું એક મહત્વ છે. દીકરી કહીને જાય છે કે મારે તમારી મિલકતમાં જાયદાદમાં કાંઈ ભાગ નથી જોતો, આ થાપા રૂપી હું સાઈન કરીને જાઉં છું કે તમારી બધી મિલકત તમને મુબારક, પણ જે દી હું તમારા ઘરે આવું ને, મારા મા બાપ હયાત હોય કે ન હોય, પણ મારા ભાઈ અને ભાભી મારા મા બાપ બનીને મને મીઠો આવકારો આપજો. અને હું નહીં, દુનિયાની કોઈ પણ દીકરીનો હક છે એના માવતર ઉપર, એના માવતરના ઘર ઉપર. તમે જ વિચારો ને ભાભી, દીકરી માવતરના ઘરે જઈને આશા ન રાખે તો ક્યાં રાખે?
અમે અહીંયા પારકા, હારે જાય તો ન્યા પારકા, તો દીકરીનું ઘર કયું? જો કોઈ અમને સન્માન નહીં આપે, કોઈ અમને જગ્યા નહીં આપે ને, તો જે દીકરીઓ સદીઓથી રડતી આવે છે ને એ હજી આગળની સદીઓ સુધી રડતી જ રહે. એટલે મહેરબાની, કાંઈ ન આપો તો કાંઈ નહીં, પણ મીઠો આવકારો આપજો.
હા ગીતાબેન, આવી ભૂલ ઘણી ભાભીઓ થઈ. અરે ઘરે ઘરે આવો બનાવ બને છે કે કોઈ ભાભી એની નણંદને હારો આવકાર નથી આપતી. ઢકટાણે આવે ને તો એમ ના કહે કે નણંદબા તમે આવ્યા છો ને તો રોકાઈ જાઓ, જમીન જાજો. અરે ભાણિયા ભાણકી ક્યારે આવશે? એમ કે એને તો સ્કૂલો જે ચાલુ હોય કે રજા પાડી ન આવી શકે. આવી ભૂલ ભાભીઓ ન કરાય, એને પણ આશા હોય ને. કારણ કે ભાભીઓ જ્યારે એના ભાઈના ઘરે જાય ત્યારે એને કેમ આખરું લાગે છે કે મારી ભાભી મને બોલાવી નહીં, એમ મારી નણંદને પણ આખરું લાગતું હોય. એવો વિચાર મારે કરવો જોઈએ. શું કેવું તમારું?
કોઈ વાત.
ગીતા, તારા ભાભીને અંતે સત્ય સમજાઈ ગયું છે અને હવેથી જિંદગીમાં આવી ભૂલ ક્યારેય નહીં કરે.
ક્યારેય નહીં કરું.
તો ચાલો હવે આપણે રોવા ધોવાનું બંધ કરીએ અને રસોઈ તૈયાર છે ને બધી?
હા, અને ખાસ કરીને ગીતાબેનને ભાવતી સુખડી
વાહ,
અને જમાઈની ચટણી તૈયાર છે હો કુમાર.
હા, તો વાંધો નહીં, પૂછવાનો જ હતો.
એમ ને?
અને એક છેલ્લે મારે એક વાત કરવી હતી.
હા, એટલે
બોલ બોલ.
બોલો.
તમે નકરી વાત જ કરી, પણ એકેય વાર મારી વહુને બોલાવી નહીં. એક દી ખાલી બોલાવી લ્યો ને.
હાલે સામાન મૂક.
પણ મમ્મી પપ્પા
થઈ જાય બેટા, હમણાં હું ફોન કરી દઉં. તારા સસરાને ફોન કરીને તાત્કાલિક બોલાવી દઉં. પાકું? હવે રાજી ને? હાલો
મામાના ઘરે ગમે ને
હવે
જમવા, હાલો હાલો બધા જમવા, હાલો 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 હાલો.
બેટા? હાલો હાલો બધા જમવા હાલો.
ચાલો હાલે.
ગીતાબેન જમવા હાલો. કુમાર હાલો હાલો જમવા હાલો.
એટલે મને હું વાહે રહી ગયો.